સુરતમાં ખંડણીખોરો બેફામ બન્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે મિલ માલિકોને બ્લેકમેલ કરીને રૂપિયા પડાવનાર ખંડણીખોરોની ધરપકડ કરી છે. આ બે આરોપી પાસેથી 45 લાખ રૂપિયા રોકડા મળી આવ્યા છે. ખોટી રીતે આરટીઆઈ કે લોકોને હેરાન કરતા કે બ્લેકમેલિંગ કરતા ઈસમોને પકડવા પોલીસ મુહિમ ચલાવશે. ઉલ્લેખનીય છે કે પકડાયેલા બંને આરોપી સચિન જીઆઈડીસીમાં મિલોના માલિકોને બ્લેકમેલ કરતા અને મિલ માલિક પાસેથી 5 કરોડની ખંડણી માંગતા હતા. જો કે મિલ માલિકોએ પોલીસને ફરિયાદ કરતા પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. આવનારા દિવસમાં આવા ખંડણીખોરોને પકડવા માટે સુરત પોલીસ સર્વે કરશે.
આ અજય ત્રિવેદી અને તેજસ પાટીલ બંને જણા છેલ્લા 4 મહિના થયા ઇન્ડસ્ટ્રીઝની સામે આરટીઆઈ કરતા હતા. આરટીઆઈ કરી અને ઇન્ડસ્ટ્રીઝને બ્લેકમેલ કરી અને છેલ્લા 4 મહિના થયા 5 કરોડની માંગણી કરતા હતા. લાસ્ટમાં એની સાથે 45 લાખમાં સેટલમેન્ટ થયું.
જીપીસીબી છે, સીપીસીબી છે, એનજીટી છે, આ અલગ અલગ જગ્યાએ પરેશાન ન કરવા અને ખોટી રીતે હેરાન ન કરવા માટે અને ધમકાવતા હતા કે કોઈ પણ ત્યાં ઇન્ડસ્ટ્રીઝમાં ડેથ થશે તો એમાં તમારું નામ એડ કરાવી દેશું કે આ કેમિકલ વેસ્ટ નીકળવાના કારણે થયું છે, એવી ધમકી આપી 5 કરોડથી વધુની રકમ માંગી હતી અને દર વર્ષે 10થી 12 લાખ રૂપિયા રેગ્યુલર દર વર્ષના આપવા માટેની ડિમાન્ડ આ લોકો કરી રહ્યા હતા.